Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું સમર સ્પેશિયલ ટિંડોળાનું શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે બસો ગ્રામ જેટલા ટિંડોળા લઈ લીધા છે. આને કોઈ ગોલા પણ કહે છે. તો એકદમ ટેસ્ટી એવું આપણે મસાલેદાર આપણે આ શાક બનાવવાના છીએ. તો આ શાક ઉનાળામાં ખાવાની ખૂબ મજા આવે છે. તો સમર સ્પેશિયલ આપણે આ શાક બનાવીએ છીએ અને ટેસ્ટી એવું બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા બે ચમચી જેટલા માંડવીના બી, એટલે કે એક મુઠ્ઠી જેટલા માંડવીના બી લીધેલા છે અને અહીંયા આપણે ચવાણું લઈ લીધું છે. કોઈ પણ ફરસાણ તમે અહીંયા લઈ શકો છો. અહીંયા બે ચમચી જેટલો આપણે સૂકું કોપરું લઈ લીધું છે, એક ચમચી જેટલા સફેદ તલ, એક ચમચી જેટલી વરિયાળી, લીલા ધાણા અને ખટાશ માટે અહીંયા અડધું લીંબુ લીધું છે અને ગળપણ માટે અહીંયા ખાંડ લીધેલી છે, એ બેલેન્સ કરવા માટે. બાકી મસાલાની અંદરથી રેગ્યુલર મસાલામાંથી જે પણ મસાલાની જરૂર પડશે એનો આજે ઉપયોગ કરશું અને વઘાર માટે તે એકદમ ટેસ્ટી આપણું આ શાક બનશે. પહેલાં તો આપણાનો મસાલો તૈયાર કરી લઈએ. તો મિક્સર જારમાં આપણે બધું આ પીસી લેવાનું છે. મસાલાના ભાગનું આપણે થોડું મીઠું ઉમેરશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, એક ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેરશું અને પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું. આને આપણે સરસ પીસી લેશું. અહીંયા આપણે પલ્સ મોડ ઉપર આ મસાલો આપણે તૈયાર કરી લીધો છે. જો દરદરો મસાલો આપણે પીસવાનો હોય છે અને એકદમ ટેસ્ટી એવો આ મસાલો તૈયાર થઈ ગયો છે. કોઈ પણ તમે ભરેલા શાકની અંદર આ મસાલાનો તમે ઉપયોગ કરી શકો છો. આમાંથી મસાલો બચે તો ફ્રીજની અંદર સ્ટોર કરીને તમે રાખી શકો. ભરેલા રીંગણા, રીંગણા બટેકા અથવા તો ભરેલા ભીંડા કે કોઈ પણ ભરેલું શાક હોય એની અંદર તમે આ મસાલાનો ઉપયોગ તમે કરી શકો છો. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ રાખી દીધી છે અને હવે આપણે એમાં તેલ ઉમેરશું. તો અહીંયા આપણે એક નાના ચમચા જેટલું તેલ ઉમેર્યું છે. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. રાઈ ફૂટે એટલે તરત આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું, પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું. તરત આપણે આમાં ટિંડોરાને ઉમેરી દઈશું. આ ટિંડોરાનો સંભારો પણ બહુ મસ્ત એવો લાગે છે.
મારા પરિવારમાં આ ટિંડોરાનું શાક પણ બહુ ભાવે છે અને ટિંડોરાનો સંભારો પણ બહુ જ ભાવે છે બધાને. તો આપણે તેલની અંદર હળદર પહેલાં ઉમેરશું તો એનો કલર બહુ મસ્ત એવો આપણા શાકમાં આવશે. અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. સરસ મિક્સ કરીને આપણે આમ જ થવા દઈશું. આમ જ આપણે ટિંડોળાને પાકવા દઈશું. એટલે આપણે આમ જ પાકવા દઈશું એટલે એનો કલર મસ્ત એવો જળવાઈ રહેશે. તો આને આપણે સાવ ધીમું કરી નાખશું. સાવ ધીમા ગેસ ઉપર આપણે આને પાકવા દઈશું. તો અહીંયા આપણે થોડું પાણી ઉમેરશું કે જેથી કરીને આપણા ટિંડોળા સરસ પાકી જાય. આશરે ત્રણ ચમચી જેટલું આપણે અહીંયા પાણી ઉમેર્યું હશે. ને આમ જ આપણે પાકવા દઈશું. એને વચ્ચે વચ્ચે આપણે એકથી બે વાર હલાવશું. તો અહીંયા આપણે એંસી ટકા જેટલા આપણા ટિંડોળા પાકી ગયા છે. તો અહીંયા આપણે મસાલો ઉપરથી ઉમેરી દઈશું. હવે મસાલાને મિક્સ કરી દઈશું. અહીંયા આપણે મસાલો મસ્ત એવો મિક્સ કરી દીધો છે. હવે થોડું પાછું પાણી ઉમેરી અને ઢાંકીને થોડી વાર થવા દઈશું, એટલે કે જે બાકી છે એ આપણે ટિંડોળા પણ પાકી જાય અને મસાલાનો સ્વાદ આપણા ટિંડોળાની અંદર આવી જાય. ઢાંકીને થવા દઈશું આપણે. તો તૈયાર છે અહીંયા આપણું સમર સ્પેશિયલ સુપર ટેસ્ટી એવું ટિંડોળાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.